બનાસકાંઠા એલસીબી પોલીસની મોટી સફળતા, ટ્રકમાં સાયકલના સ્પેરપાર્ટની આડમાં રૂપિયા પંચ્યાસી લાખનો મુદ્દામાલ સાથે વિદેશી દારૂ ઝડપી પાડ્યો. બનાસકાંઠા જિલ્લાના એલસીબી પોલીસે ડીસા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝેરડા પાંથાવાડા હાઇવે રોડ ઉપર નાકાબંધી કરી મોટી સફળતા હાથ ધરી હતી. મહિન્દ્રા ટ્રક નંબર આર જે ઓગણચાલીસ ગા છ હજાર એકસો એકત્રીસમાં સાયકલના સ્પેરપાર્ટના આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલો હોવાની બાતમીને આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસેને ટ્રકમાંથી કુલ ચારસો પાંચ પેટી બોતલ નંગ ચાર હજાર આઠસો સાઠ વિદેશી દારૂ મળી આવ્યો, જેની કિંમત રૂપિયા ત્રેતાલીસ લાખ સાઠ હજાર એકસો ચાળીસ હોવાનું જાણવા મળેલ. સાથે જ ટ્રક, મોબાઈલ ફોન, સાયકલના સ્પેરપાર્ટ, તાડપત્રી સહિત અન્ય સામાન મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા પંચ્યાસી લાખ તેત્રીસ હજાર પાંચસો બેતાલીસ કબજે કર્યો. આ કાર્યવાહી સરહદી રેન્જ કચ્છ ભુજના પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ એલસીબી પા એવી દેસાઈના નેતૃત્વમાં કરવામાં આવી હતી. આ ટ્રક ડ્રાઈવર જસારામ અચલારામ જાટ અને ખલાસી ખેમારામ લાલારામ જાટ બંને બાડમેર, રાજસ્થાનના રહેવાસીઓને સ્થળ પરથી જ ઝડપી પાડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે આ દારૂનો જથ્થો પંજાબમાં તૈયાર કરી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ હતો અને તેમાં અનેક રાજસ્થાનના આરોપીઓના સિન્ડિકેટનો સમાવેશ થાય છે. અહેવાલ અશોક ઠાકોર, બનાસકાંઠા. અહેવાલ અશોક ઠાકોર, ડીસા.